જોઈતા બાને બધા ઉંમરવાળા છે. એ અરસાની અંદર વીછીની પીડા એટલે અસહ્ય પીડા હતી. અત્યારે જેવા રોગો નહોતા અને ત્યારે વીછીની બીક પણ એટલી હતી. ચોમાસું જેવું થાય, વીછી બહુ નીકળતા. પછી વીછી ગયા અને વંદા આવ્યા, ગટરોમાંથી ઉભરાય. પણ એ વીછીની અસહ્ય વેદના હોય. સાપ કરતા પણ વીછીના ડંખની વેદના વધુ, કારણ કે સાપના ડંખ પડે ને તો એ માણસ કદાચ ઝેર ચડે ને તો મૃત્યુ પામી જાય, પણ વીછીના ડંખની પીડા સાપના ડંખ કરતા વધારે. આપણે કહીએ ને કે ભગવાન લઈ જા તો હાજુ હારો લઈ જજે, ભલે લઈ જા, પણ અધકચરો રાખતો નહીં, કારણ કે અધકચરામાં આપણને તકલીફ થાય અને આખે આખા ઉકલી જાય, ચિંતા નહીં. પણ એકાદો હાથ પગ કપાય તો ત્યારે એમ થાય કે આના કરતા ભગવાને લઈ લીધો હોય તો સારું. પણ મહારાજ કહે છે, અમારા આશ્રિતને રામાનંદ સ્વામી હું આ ગાદીએ તો સ્થાપ બેસું કે રૂવાડે રૂવાડે વીછીની વેદના હોય ને તો એ વેદના અમને થજો અને અમારો આશ્રિત અન્ન ધન વસ્ત્રે કદાચ દુખી ન થાય.